દુનિયા કરે એવું કરવાનું નથી, દુનિયા કરે એવું કરવા.
હા, આવી જજે. ઊંઘ આવતી નહીં, શું કરું કઈ ખબર પડતી નહીં. લઈને દુકાનમાં ઓટો મારવા જઉં. હા હા, રિક્ષા લઈને જા આજે, એટલે શું ખબર કોઈ ચિંતા જ નહીં, ફટ લઈને જઈને જતો રહું. હા, કોનો ફોન આવ્યો તારે? ઊંઘતાય નહીં, ઊંઘા જતાય નહીં. એટલે મારા મસાઈનો ફોન આવ્યો છે. હાલો, હા, કશું કરતા નહીં, આ દુકાન સામે ઓટો મારવા જતો હતો ગાડી લઈને. અને હમણાં નહીં લાવ્યો રિક્ષા? ઓવા, રિક્ષા લાવી છે, રિક્ષા પીળા કલરની છે. હા હા, એટલે અમારો ધંધો એવો થાય છે ને તે કોઈ વાત પૂછો નહીં. રાતે એક એક વાગે ભરતીઓ મારવા જવું પડે છે મારા. હા હા, એવું પજે ના જાય, પણ મારા હાલ ટાઈમ નહીં. તો ખબર અત્યારે હું એકણ આવું ભજનમાં બાર એક વાગી અને પછી મારા સવારે વર્તી મારવાનો છે. હા, વર્તી જવાનું છે બનાસકાંઠા હોમું. હા હા, એટલે હું નહીં આવું યાર. એવું ના હોય માછે, એવું ના હોય. લો ના પાણી હું સંબંધ તોડી નાખવાના. અરે હારું ભાઈ, આવું છું હું એકલો નહીં તો કોણ કોણ આવા? ડોશી તો પિયન જઈશ. હા હા, ડોશી જો લાવું પિયન લેવા જાઉં, પાછો નીકળ આવું, કેટલું લાંબુ જાય. એના કરતા એવું કરું, અમારા ગામના બે કંટાળા લેતા હું. હોવા, પેલા બે ડોહા નહીં કાબરીને, હોવા કાબરીને ચેતન કાકો, હોવા એ તો જબર પજંગ ગઈ છે. અલે આ પજંગ ગવા જઈને તો આમ વટ પડે છે, વટ હોવા તાણી. હા, હેલો ફોન મેલો, હું આવું. હેલો, અડધો કલાક થાય પણ. હો હા હા, સંગમાં મારે અહીંયા ઉઠાવવા જવું પડશે, એટલે હું જઈશ. એ સારું, અમે આવા જ છે. એ હો, અલ્યા તારી માસ્ટર જબર પજા નાખ્યા છે. હવે જવું પડશે કાબરે નીકળી જવું પડશે. રિક્ષા લઈને નહીં જાઉં, હેઠ તો જઉં. આ રીત કાબરે કરવો ઈચ્છા. એ ડિસ્પ્લે જાય ના નગર પૈસા નહીં હતા તો જાજે કાબરે નીકળ. હા, એ આ શું યકાસ આવું જબર કરી છે કોતરા ભાઈ છે. શું કરું હવે? દાજ ને કોણ યકાસા?
હા, જોઈ, મારવા કોશિશ ના કરતી, કાપી નાખ્યું.
અરે આ હું શું હું હું ચાટે વિચારતો હતો ઓય તમે આયા ને તારનો હું હતો તો આ દીવાળા.
હા હા હા, ચા અહીંયા અહીંયા તમે આપો છો અડધી રાતે તમે?
આ તો હું ઘરમાં ઊંઘ્યો તો તે ઊંઘ નથી આવતી, તમે કુલાન બહાર જઈને આખું
હા હા, એવું? અલ્યા, એકવામાં ને એકવામાં મરી જો પટલાઈ.
કેમ
એ શું જા તમે એકતા હતા, હું બ્યુરો નહીં આવી શું? હા, એકસો ને ઉતરો, આપણે એક જગ્યાએ જવાનું છે અને કણા ધણા જવાનું છે.
સેમ શું કામ ચોકર એવું ચોકર
હા હા, પ્રોગ્રામમાં જવાનું છે, પણ પ્રોગ્રામનું નામ તમને નહીં કહું હું હાલ.
ચોકર કેમ વિવાય કોઈને તાણી
એવા નહીં યાર, એમાં છે ભજનમાં જવાનું છે આપણે.
ઓહ ભજનો હું કારીગર જ છું.
હા હા, મને ખબર છે.
ચાલ ચોકન જવાનું
આપણે મારા માસા નીકળ.
માતાજીને હોવે લેવડો તાર હવ હો લેવડો ના લેતા
હા, ભાઈ રમતા નહીં એકર આલા પાછા ચેતન કાકા કેવું પૂછે. હા, પણ મને રિક્ષા ઓછી ફાવે છે, હમણાં લાવ્યો.
હા હું કારીગર હું.
તમે નાનો છે ને પાક્કા યાર, ઠોકો બોકો ના નકા મારે તો આ લાયા છે હમણાં.
હોવે પેલું નહીં કઢાવતા હોવે સ મારે સ મારે તો સ હોવે
લાયસન્સ કજાય છે માગે તો નહીં એવું તો હાલો આપણે ચેતન કાકા બોલીને હાલો.
હા લેવડો હાલો
હા હા, અને આ તાઈ ઘર તો વાંચેલું છે
ચોક બાર જેલા લાગી યાર.
બા નહીં, આ ગામમાં ચોક દુકાને બેઠા છે.
હા હો લેવડો ના ગમું હોય તો લેતા જઈએ આપણે ઈવન.
હું તો પાઈ ગયો
ના એ પણ કોઈ દેખાતું જ નહીં. નહીં કોઈ નહીં કોઈ નહીં.
કોઈ નહીં. અને આ તાની આ ચેતન્યું શું જો
હે અરે ઓય હું તો ટાઈમ ઊંઘી છી તો સોય આગળ જાતા ઓય ઊંઘી બરાબર ગોતાજી.
આટલા ઝુમકી નહીં એવું? હા હા ભાઈ, એવું કરું છે હેડતા આપણે દુકાને જા, એના કારણે રિક્ષા લઈને ના જા.
હા હા
આ રિક્ષા લઈને જાય ને એવા ડાયરેક્ટ જ આપણા હેડ નીકળતા પાવા મારા માસા નીકળ.
વાત સાચી. લેવડો ના તો રિક્ષા લઈને આમ થઈ હું તો પા તમને ખબર ટરબાનો ડ્રાઈવર છું.
હા ચાલો. હા હા, તરબાનો ને રિક્ષાનો ડ્રાઈવર રહો ને.
આ હમણાં જો હમણાં ક્યાં જો
હું છે ને મેં હું અહીંયા શું બાબા પાઉં નહીં ચાવી છે, ચાવી છે, હું મજા રાખું. આ શાન લાગે છે, શાન શાન આઈ કન ચોપ પછી ઇંકા નહીં યાર, ચોપ શું જીનિયા હું આ હોય કે નહીં હોય ના શું જી ચોપ આયા ડાયરેક્ટ કરો ને થાય જા.
હા તારી બગડી બગડી લાયા લાગો તમે
ના, નવી પેટી છોડાઈ છે. હા, એ ચાવી મેળે એટલે થાય છે, ભૂલી ગયો હું.
એવું હે થઈ થઈ
હા, લાઈટ થઈ. આ બે દાડા શું હતું ખબર હે?
એટલે પેલું તને ચાટી નહીં આતો.
અલે એ તમને નહીં આવડતું, નૂતન જ છે. અરે બંધ ગયું.
હે થઈ થઈ
હા, મને મને નથી આવડતી, પણ છોકરા શીખવાડી. કાબરાઈ આવું કરો ને તો આમાં જતા બગડા.
હા હા કારીગર છો
એટલે કારીગર ધૂળ છો કારીગર.
ઓમાડી હતી
હા હા હા, વાળો વાળો હાલો વાળો ચાલો.
થઈ રહી હો. લાઈટ કરવાની ચોથી
આવી ગયા. હા, થઈ ચાઈ નહીં થઈ.
આવી થાય છે.
હા, અને આ તાઈ એ ધોપલો ધોપલો ધોપલો, એ ધોપલો છે યાર.
હા,
પાઈ વાળો આ શું કરો?
હા,
અરે ડાયરેક્ટ વાળો છે, ડાયરેક્ટ ફોન કોઈ કરો.
એ રીતની એવું
હા, વાળજો નહીં, વાળો વાળો ફટાફટ એટલી આપણે હેડા હોય છે.
આટલું લાઈટ કેમ કરવાની?
લાઈટ ખા આગળ છે, હેડો આગળ. ચાલો ચાલો ફટાફટ.
તો ગરમી ચી પડે છે, દાડા ગરમી પડે, રાતે ઠંડી પડે, શું કરવાનું? અને કોઈ કોમ ખૂટતું નહીં, બેઠો બેઠો કંટાળો આવે છે.
અને તાઈ
ખાલી એટવા ડોહા તો બેઠા
ઓહો, આ તો બેઠો તો.
તમે બેઠા છો ચા શું કરવા?
આવો આવો,
શું આવો? શું ખવડાવો છો? ભૂંગળા ભૂંગળા ખવડાવો.
તમે કેમ આયા છો હોય?
અમે તમે ક્યાં ગયા હતા? તમારા ઘરનો હળો તો બાર હતો.
હા,
ખાઈ રહ્યા છે.
અલે શેખ પંજા કાઢતા છે તમે તો.
હા હા,
પૂછ્યો થયો તો એટલે પૈસા નહીં
એક લઈ લેજો, હું એ ખાઈ લઉં. હું પૈસા નહીં યાર, આખો દાડો પૈસા નહીં પૈસા નહીં.
ખાઈ ખાઈને તો બેઠા છો.
તો પાંચ રૂપિયા જ પડ્યા હતા.
અને આપણો
હાલો, તમે કહેજો જે કહેવાનું કહેજો, હજુ હવે કહી દો.
પેલી વાત કહું, આપણો જવાનું છે
ચોકર
લગનમાં લગનમાં તાણી ભજનમાં ભજનમાં
મારા માસ્ટર નીકળ. એટલે લગનમાં નહીં યાર, ભજનમાં ભજનમાં જવાનું છે.
ઉવ્વ.
કોઈ ખાવાનું હશે?
ખાવાનું તો પેલું મહાપ્રસાદ હશે, મહાપ્રસાદ
હા, હાલો તાન.
આમું છે તમે?
હવે આબુ હા, આબુ હા.
હા, પૈસા પડ્યા ગુંદામાં ગેસના જોઈ નહીં યાર.
પણ જે જેટલા જોઈ
મારી રિક્ષા લઈને જવાનું છે.
હું તમને શું કહું ખબર?
હા,
મારી જોડે પાંચ રૂપિયા જ હતા, એમાં પણ હું સિંગ ભજી ખાઈ ગયો.
પાંચ રૂપિયા નહીં, ખાલી બહી રૂપિયા કરો
એટલે શું બહીની વાત કરો છો તમે?
તો. અરે હાગા વાળા, અરે હાગા વાળા જાય તો પાંચ પછી કાઢવા પડે ભાઈ.
મારા જોડે પાંચ જ પડ્યા હતા યાર.
કાઢવા પડી. જો કોઈ ગુદામ રૂપિયા નહીં હોય પણ જવું પડે. ચાલ,
ના હવે એવું તો નહીં હો. અડધી રાતે ફોન કર્યો ને તો લાખ રૂપિયા નાખી દઉં.
હા, એવું.
નાખો કીધા,
હા, અલા પણ હાલ જરૂર નહીં ના. તમે નહીં રિક્ષા મારી છે તો તમારે આગળ તો હોવા જોઈએ ના.
હાલ હાલો તાન
આ પાંચ જ હતા.
એવું હા, ચાલો તને હેજો.
હેડજો.
કોઈ વાંધો નહીં.
લે લોખંડ શું કરો હો? જિંદગીમાં શું લઈને આવ્યા, શું લઈને જવાના? પટ લઈને જતા રહેવાના છે.
સાચી વાત છે, સાચી વાત.
બેહવામાં સાચી વાત વાળી કર્યા આગળ.
આગળ છો તો
આ પમતાઈ તાન તો યાર પેલું લાઈટનું ના શીખાય, કઈ રીતે લાઈટ ચાલુ થાય કેજો.
હા, અરે લાઈટ ની છો પછી મને નહીં ખબર. બે દાડા છે રિક્ષા લાય થોડું દબાવો કે કોક દબાવો બાબો
અરી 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 અરી
થઈ નહીં થઈ.
ના
આ શાનું છે? અરે આ તો લાઈટ થઈ થઈ થઈ.
થઈ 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 થઈ
હેલો વાંધો ના એ ના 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 કાંઈ ભાઈ હળવાળવા જા દો ને, તમે ચકેડા કાઢી નાખશો બા.
હા, હળવાળવા ચાલુ છું.
ઓ પાછા.
વાપરો કે ભજન ભજન આવડે કે નહીં આવડતા?
હા, ભજન તો નહીં આવતા, પણ તમે નહીં આવતા.
મને તો આવડી.
હું તો ખાલી પૈસા ખાવા જાઉં છું. હા હા હા,
વાપરો કે હું એ તન પરિચય ખાવા જાઉં છું.
એ તારે પ્રસાદ ખાવા જાય.
એવું.
હોવા
આ મેં લીધો કે હા,
આઈ જાતું નહીં હવે.
આઈ જા, હા આઈ જા. પણ કાબરે હળવાળો આવજો, આપણે ખેતરમાં જવાનું અહીંયા નીકળ.
હા હા, એ તો વાંધો નહીં, પણ હું શું કહું, આમ દેખાય શકો વાંધો નહીં,
હા, તમે પાયો. હા, એ લાવે તારી ખબર પડે.
ગાડી આવે નહીં.
ગાડી છે ગાડી. સારો સમય આવે ને તો એ જાય ને એ ગાડી લાવી.
હા
એ કાબરે રોસા મારે.
હા, લોસા માર્યા. વાપરો કે આ સાઈડ જવાનું કે આ સાઈડ જવાનું?
હા, અલ્યા મને નહીં ખબર.
ઓહો, તમારા હાગા ઘરે ગયા જ નહીં કદી?
વાપરો,
અલ્યા મારો કેટલા વર્ષ છે.
હું શું કહું, આપણે પેલું જૂનું કરો કે અક્કડ બક્કડ બમ તાણી.
હા, ક્યો એ મો ના કરાય અક્કર બક્કર. તમે છે ને, હું ઊભા મારા માસી પૂછી જાઉં,
હા, ફોન કરો, ફોન કરો.
ફોન કરવો જ પછી.
એ રિક્ષા પાછી જાય, રિક્ષા પાછી જાય.
હાય
હા, ઉભા રાખો ઈ. ઉભા.
હા,
બસ બસ.
બસ, તમે બંધા જો. હા, નંબર. હા, કશું નહીં કરતો, લગાયો. આના માસે અમે આયા છે તમે ગામમાં, પણ બે રસ્તા પાણી છે છે મકા આવા ચીજે ચીજ એવું. એ હાર હેળો, ચીજે ચીજ આ દો.
કીધું છે.
હા હા
અને આસ્તા જો મને બીક લાગે પાહી.
હા, ચાલો. કાબરે ભજન તો બાકી યાર, બધો સોનું બોનું બેસી રહ્યો છો.
હા, એવું તો વાપરો, હું એક ગૌ તાણે હો.
હા હા, આમ કરજો.
એ હરી તું ગાડું મારું ક્યાં લઈને.
એ રિક્ષા રાખો.
હા, પાછળ નો હતો હું એવો છે એટલે.
લે મોહ નહીં, હમણાં ઊંચી પાડા તો આપણો મોહ થઈ જાય હમણાં.
હા હા,
ઓવા
પણ હા, ગો.
વાપરો કે ગૌ તાન.
ઓવા, ગો ગો.
હરી તું ગાડું મારું ક્યાં લઈને જાય હું એ ના જાણું.
બસ બસ, મૂકો.
હા,
પડવા ના જાતા હો.
મતે બે લકડી જે તે બે લકડી લકડી વગન જીબુ ન કમુચા.
એવું ના કહેવાય ભજનમાં.
તો
ભજનમાં શું કહેવાય ખબર હે?
હા,
રાત્યો અંધારી સતીને વાયર આયો જી
ગાડી
તમારો રાગ બરાબર નહીં યાર, રાગ નહીં આવડતો.
એ જી મારે હા
કાકડા જેવું ગઈ હી, કાકડા જેવું.
હા, કશું ને કમ્પ્લેન કરો છો, કમ્પ્લેન કારીગર છો તમે તો.
જાવું રે એ પમતાઈના માસીના છોકરાના ઘેર રે.
છોકરો નહીં, ડોહો છે, ડોહો માં જેટલી ઉંમરના છે યાર.
એવું?
હા હા.
હું જોયા નહીં ને એટલે.
એવું.
માછા થઈને માછા.
આયો આયો હો, ગેટ આયો.
હા, એ ગોમનો ગેટ આવ્યો.
હોવે
ચાલો ચાલો ચાલો, આ શક્તિમાનું મંદિર આવ્યો.
હોવે, મારથી જઈએ.
મારે થઈને જવાનો. હા, કામરાય કૂતરા ભાઈ છે.
હા,
હા,
ઓ હવે મંદિર આવ્યું હો, મસ્ત
જબર બનાવી છે. હો,
મને તો ઊંઘ
બનાવ્યું.
આટલા પૂરા કે હું ફોન કર્યો?
આવે યાર.
ફોન કરો.
એટલે હું ઘણા ટાઈમથી આવ્યો છે ને, એટલે મને ખબર નહીં,
હા
આવો ભોય આવો,
ભૂલી ગયો છું.
હા
કામરાઈ, આ શક્તિમાનું મંદિર છે.
હા, પાલો કરજો.
ભલો કરજો. પણ ગાબરાઈ, આપણો ફોન કરવો પડશે રમતાજીને.
હા, ફોન કરો.
જલ્દી ફોન કરો, ઊંઘ આવે.
ત્યાં ખબર હે, એના ગામમાં રહે છે અને ખેતરમાં રહે છે.
એવું ફોન કરો તાન.
હા હા, હાલો. હા, એટલે માસી ચમ કાયા ક્યાં છો તમે? તમારા ગામમાં શક્તિમાં ઉભા છે અમે. એટલે એમ કહું છું, તમે ખેતરમાં રહો છો કે ગામમાં? ખેતરમાં. એ સારું, પાકું મકાન કર્યું છે જો, મને ખબર છે. તમે પેલો ફોટો નતો નાખ્યો મારો મોય? હવા હવા. એ સારું, હેડો, અમે હવે આવા જ છે ખેતરમાં, પેલા ખેતરમાં. ઓવા, પેલું ખાંડિયા વાળું. એટલે હવે તો હું એ ખાડા બહુ નહીં રમ્યો, આપણે કરકટ્ટા ના રમતા. એ હાર હેડો, કમર છે યાર, તમે શું હારો છો. એ હારું, ના આપણે ખેતરમાં જવાનું છે.
પણ તમે જોયું છે, પણ અમે નહીં જોયું કે
હું રસ્તો બતાવું છું, આમ સીધે સીધા દો.
દરવાજો ખોલો,
બેહન યાર તમે.
ઊંઘ આવે યાર બહુ.
એટલે મફતનું આપવું શું યાર.
લેણા નહીં મારો, પૈસા આલ દે.
સારું સારું, રાજો કાબરે.
આઈ આઈ, આમાં બીક નહીં લાગે. એ માસે આવો આવો.
એટલે બોલતો નહીં આને.
હા લોકો આવો આવો ફટાફટ ભક્તો આવો.
એ સોરી
હા આવો, એ આવો.
માસે શું શકો
ઓહ, જય ગુરુદેવ મહારાજ.
જય ગુરુદેવ મહારાજ.
થઈ ગયું મહારાજ?
આવતા નો બેહો.
શું ભોય બિહાર છું શું?
આ રેક મોસો મોસો
બે હણ યાર ક્યાં
બે ઓકે યાર, મહેમાન કદી આ એવું વાતો નહીં કરવાની.
મોસો છે ને આપણે બેહો.
શું શકો?
શું કહો મારે
મારે તો સારું છે.
હા, મારે સારું છે તાણી.
હા હા, એવું.
હા
હા,
કેમ હું એને ટેપ બેપ કોઈ ગોઠવાયું નહીં?
ટેપને ડાયરેક્ટ છે તને ખબર, આ ગામમાં ટેપના બનતા થઈ ગયા છે.
એ એવું હોય, પણ આ તો કોઈ સહ નહીં વગાડવાનું.
હા હા, એ બધું આવશે હમણાં મોડા. બેહો ખાલી.
બોલો માસે,
શું કહો,
શું કહું કહો?
ધંધા પાણી કેવો ચાલે છે?
એ લેર પોણી મજા એવું.
એટલે હું તો રિક્ષા લાવ્યો. હા હા, તાણી કેવું લાગાવ છો?
વાહ વાહ. હા હા, પેડા લાવો.
પેડા નતા લાવવાના, ના લવાય.
ચમ
એટલે રિક્ષામાં શું પેડા લાવું? નારિયેળ કરી દો નહીં કે આપણે કાબરીને ખાવા આવ્યા હતા, ખાવા આવ્યા હતા ને ત્યાં બોલો ખરા.
એવું? નારિયેળ નારિયેળ
ખવડાવી તું યાર યાર.
ભજન ભજન.
આખો ને યાર વાત તો કરા ને યાર.
હા બેહો કે તાણી
ભજન ભજન કરો છો, ભજન થાય છે હાલ જ.
શું કહો માસે?
માસી
શાંતિ. હમણાં દુબળા પડ્યા તમે યાર.
તમે ડુમરો છો, આવો જ છું યાર.
તાણી
હે જો કે હગા, આ ચોદીનો ભાવ વધી ગયો છે, પણ તો ચોદી પહેરીને ફરી છે.
એ હે
અને આ તો ડોસી આલી તું.
એવું?
હા નિશાની.
વાહ વાહ વાહ, લ્યો કો જબર કહેવાય હો.
બહુ કમાઈ ગયા હો.
અલ્યા આ તો શું ખબર હે, પડી રહ્યું તે પેન દીધું તો એ ડોસી શું આલા ધૂણ આલા?
હમ તને શું કર ડોશી નોમ લ્યો મૂકો, તમારી ડોશી એટલી ઊંચા કેમ થઈ જઈ?
ના રે ના, હું તો હાથે પહેરું તને ખબર હે, આનું નંબર કરાવી છે.
હે હા એવું
હા હા
હોભળો કે કોઈ ચા પાણીનો કોઈ વ્યવહાર નહીં શું તમારા હગા નીકળ?
હા કા
પોણી નહીં પાઈ.
સા પોણી?
માસી પોણી ગયું હોય
હા પોણી ઘડીક વાર બેહો, પોણી આવશે હાલ જ. એક એક નો એક આવો આપણો પોણી.
કેમ
એ કીધું કાં છે.
એવું?
હા આપણી તો હાક બહુ પાછી.
મગાવો તાણ એવું મગાવજો તાણી.
હા તાણી એક ફોન ફાળા આમ ધબ દઈને આવી જાવ જો.
ઓહો,
હા પણ હાલ બેહો કાલે.
ના તરસલાજી હે.
અને શું
તરસ લાગે? તરસ તો મને લાગે, પણ છે ને
એટલે શું ધૂળ ફૂંફાડા આવે? આ તારના પાણી તો પાયું નહીં.
હા પાણી પીવું પડશે
આ આ તાણી પીવું પડશે, પીવું પડશે. તું બતાવો કઈ યાર, આબરૂ જાય મારી આબરૂ.
એવું?
હા હા ગમો હું મોટો થઈને બોલું છું યાર.
એટલે આબરૂ મારી નહીં
હા જાય એટલે કહું બતાવજો,
તાણી પડતા હું પાણી જેવું પીહો?
પતા પતાવો.
પ્યોર તારાનું પીહો કે માટલાનું?
અલ્યા ખાલી માટલાનું ચૂતા સોડીનું છે ને તો ચાલશે તો હેળો.
ના આ તો કોઈ રિફાઈન કરેલું પીતા હોય તો. ના ના.
એટલે એવું નહીં પીતા અમે તો.
કૂવો છે તમારે? કૂવો કૂવો
હા કુવા છે પણ અત્યારે ઉતરે કોણ ટાઢનું?
હા થાશો તે હોય લેતા હગા.
હા તમારે પીવું હોય તો હું કુવામાં નાખી દઉં તમને, પીજે લાજો તાણી.
અલ્યા યાર ઉભા છો ને યાર તમે.
આમ થાય
હા
કેમ આવું છે તમારે હગન?
અલ્યા તો મનના પોળા છે, જબર રાખે છે.
એવું
રોટલા કરું એ હમણાં કોણ આખો તો કોણ રોટલા કરી નાખો, કરી નાખી હમણાં.
હા એવું તો કરાવો તાર પૂછ્યો છું તાર મીએ.
મારાથી બહુ બીવાય છે. અરે તમે યાર એક તો મહેમાન ગતિ આબરૂ આઈને કરો છો કોના?
મગજ થોડું ફરી ગયું લાગે ને ઈવનું
એટલે તમારે ફરી ગયું છે યાર. મારા માસી એવું નહીં કહેવાનું.
તો ચમ એવું બોલી?
હા જો બે મસી મસી એક વાત કહું, ભજનનું આયોજન કરો ને હેડો હવે.
એટલે પાણી પીવો. હા હા શું કહો? ભજન?
હા
કે ભજન?
અને અહીંયા ફોન નતો કારણ કે ભજનમાં આવો, ભજનમાં આવો.
અલ્યા ભજનની વાત તો ભજનની વાત નતો કરતો.
ના
આ તમે જે બેઠા ને સરપ્રાઈઝ આલવાનું હતું, સેકન્ડમાં મોટો લાયો.
હા અલ્યા તારી શાકાનમાં મચલા
આ તાણી જો
બતાવજો.
એ આટલા બધા બેઠા એટલે તમે ઉઠા ઊભા થઈ જાઓ તાણી.
એટલે પાછો કે ચાબરાઈ
એટલે દોયડા તો તૂટી ગયા હોવાના.
તે સેકન્ડમાં કેવું હોય
અને આયરો મોચો તમે મને બતાવો છો પચાસ કિલોમીટર થી લાયા.
આ તાણી.
અલ્યા તાઈ તમે હા
આમ તો નતો માનતો, પણ હવે સાચું માની જાવ કે આ મહેમાનો જીવ
હા એ એવું જ લાગે છે મને.
તાણી સાચું છે, ફરી ગયું છે.
હું નતો કેતો મગજ ફરી ગયું હો.
શું કરશે શું કરશે
હે શું કરે છે આપણું કટાઈ તમે તો લાઈન
માસી?
હા
આલ હજાર રૂપિયા હાલો ગેસના.
ગેસ ના
હા ગેસ ના પણ હું શું કહું છું, સવારમાં જાજો હવે
હા નહીં હા હા એટલે શું હવારે થોડું જા, મારા વર્તી જવાનું હતું બનાસકાંઠામાં અહીંયા.
આમ પાંચસો ચા પાણી ના
નવા મોતામાં.
એટલે ભાઈ હા
વાત કહું, સેકન્ડના મોતામાં ઊંઘ કેવી આવે છે, ખાલી ઊંઘીને જો મજા આવી જાય.
અલ્યા એ અલ્યા એ પાછો ને એટલે બે આવવાનો વિચાર ના થવો તો આપણે આ તો મજાક કરતા હતા.
ઊંઘું ઊંઘું લ્યો. પણ તાણી
એ શું દાણી દાણી લો શું દાણી એટલે
કે મજા કે હું તો મજા કરતો હતો.
હાગા ઓભળો, તમે હવે ગમે તે મજા કરી હોય, ગમે તે કરી હોય,
હા હા
હા
હા
એ જીવ હોય ને તો તમારે માછેલું શું છે?
હા
એ આ રિક્ષા ચાવી હોયની, આ રિક્ષા ઈવાની, અમે તો ખાલી બેસીને આચીને દાયા છે.
હા હા
લે મારા ઓળશે જોડે તો કશું નતું.
અને ગેસ એ બનો.
એવું તે પણ વાંધો નહીં, તમે ના આયા હોત તો.
હા
ઓભળો કે અમારા ઘરમાં તો ફૂંચી ખવાય નહીં.
હા
અરે ગેસના પૈસા માંગ્યા ને નહીં ના માસી તમે પૈસા આલજો, બીજું બીજા કહેજો માફી ઓછો નહીં યાર તમે.
હું શું કહું છું ખબર, મારે બેંકમાં પડ્યા છે, હમણાં કાલ ચોપડી લઈને જવું, તાણી આવી પૈસા.
હા હું તમે સ્કેનરનો ફોટો નાખ્યો સવારે હજાર રૂપિયા લઈ ગયો.
હા ઓનલાઈનમાં નહીં ચાલતા હે.
આપણે રાત્રે આવું.
એ રાત ના લેવાય યાર.
અને તાણી હા
ઓભળો, મારે તો મગજ ગરમ થયું છો.
હા એટલે મગજ તો મારે ગરમ થયું છે.
એ તો એવું.
અલે
મગજ તો મારે
હા
રામતાઈ,
ગરમ થયું હો.
હા મહેમાન છે, મહેમાન માર માસી.
આ કોણ હે? તે ચમ અત્યારે ઠેઠ અડધી રાતે બોલાયા હે?
આ શું ખબર છે, રાતની મને થોડીક બીક લાગતી હતી ને, તે હું વળી ફોન લઈને હોય લા મૂકું ભજન છે એમ કરીને.
હા હા, અને પણ મને ટવકો પાડો હતો કે માર ખર્ચો છેટું હતું.
એ વાત સાચી છે, પણ એ તમે ઘડીક બે હો ને, અરે રાત વાહો રહીને જઈ, પણ આ તો રહેતા જ નહીં કે તમે આવું જૂઠું બોલ ચમ બોલ્યા.
હા, એટલે પણ તમે તાણ ભજનનું કઈ ના એનું કેટલું કામ?
શું કરવા રાત રહો? એટલે યાર જૂઠું બોલે ને હું રાત રહું? એટલે આજથી આપણો સમજ તૂટી ગયો.
હા
તમે કોને હું કોણ માસે માસે કોઈ નથી.
હું એને પણ શું કર્યું?
શું કરે આ તમે મને પાંચસો નહીં યાર, હમણાં લાવ્યો છું.
શું આ ચાવ્યું તો બરોબર, હું એને શું કર્યું ખબર હે કે ટીમ લઈને ટીમ ટીમ
હા
હા હા
આવું કરે
અને શું ટીમ લઈને ટીમ એટલે
તાણી
એ તો સમજવા વાળા સમજી ગયા.
સમજવા સમજી જા હો સમજી જા આપણે ઘેર હેડજો.
હું શું કહું છું, તાણી રોટલા ખાઈને જો.
હા અલ્યા એ અરે એટલો બધો યાર અમે પૂછ્યા છે કોઈ?
હા એવું ખાઈને હારા
હા તાણી કઈ ના આવ્યા છે.
ઓભળો કે કોઈ કણ કલાક થી આવીને બેઠા, પોણી હરુપાનું કીધું, તાણી પોણી પાઈ છે ને આ શું ટેખાડા ખવડાવી તમે હગા?
મને ખબર છે કશું નુકસાન છે આ તો.
હા
હેલો આપણે
હળો
એટલા ગેસ ના પૈસા તો લઈ લો.
નેકળવાનું કરો હવે, નક્કી ગેસ ના હો
તમે કશું ના પાડો હોય કે આ બહુ કાઠું છે.
ચા નહીં પાવતા ને
ઊંઘ્યો તો તાણે ઊંઘવા દીધો હોય તો.
નેકળવાનું કરો તમે, નેકળવાનું કરો કાંઈ ઘા
હેડજો, મારે તો પોણા સવારે હેડજો.
એ આવજો
નાટું જે આપણે બેહવું છે ને.
એટલે બે હા વાત બરોબર હે, પણ આ
આવજો, મને જવું પડશે.
હા હા
હા આવો.
અરે તમે તો માયા.
આવજો.
હા, ભૂલ ચૂક વાત માફ કરજો, બોલી ચાલી માફ કરજો.
હા
જો
એટલે હડો કી હડો.
તમે બે રિક્ષા, હું આવું. એક અચ્છા છે મારા મસાઈ.
જો
આ ગામ તો બધી પુલો જ છે હો.
આવો આવો, હું જાઉં છું.
તાણી. હા હા
મળવું પડશે. હું જાઉં છું,
એ હા, જો સુખ શાંતિ જો.
હું જાઉં છું.
મોતો ના હોય લઈ દો, સેકન્ડમાં લાવ્યો છું.
લે હડો કી હડો.
ના, હું જાઉં છું. અરે આવું છું યાર, તમે રિક્ષા બે આવો ના.
તાણી.
હું જાઉં છું.
હા જો સુખ શાંતિ જાજો.
હા, એ આવજો.
રસ્તામાં કોઈ જો રસ્તો સારો નહીં, હળવા હળવા જાજો હો.
હા યાર, તમે એક તો બીવડાવો છો. આ ના મોચે ને મટાઈ દો, ફોટો મટાઈ દો.
હા હા એ હા
હા હા, વાળો રિક્ષા વાળો.
નટુજી, આપણે બેહો તાણી.
અને મારે હવે મને ઊંઘ આવી છે અને હું શું કહું, આ મહેમાનને કોઈ ચા પાણી કરાય કે હમણાં
હા,
જા નહીં, જા જો.
મેં તગડી મેલ્યા તમે?
ચા પોણી બધી વ્યવસ્થા કરી, પંજે બનાવ્યા હતા એમના ઓલે.
એવું?
હા હા હા
હવે જીવનમાં ભજનનું ના કહેતા હો.
સારું જો, હા
હો, કોઈ કરતા નહીં, કહેતા નહીં.
ના કહું કોઈને ના કહું.
ઓય.
બે બે બે.
નટુજી, આ તો જેમ એવું કીધું ખબર છે, અમને પૈસે થોડા ખારા લાગે એટલા.
હા હા, એવું સાચું કોણ?
હમ સાચી સાચી વાત છે.
હારું, ઊંઘો તાણ, હડો તાણ, હું એ જવું ઘરે તાણ.
બેહું નહીં હારું જો તાણ.
ના, હવે ઊંઘ આવી હો.
એ હા
હા.
જ્યાં બધા જ્યાં.